ચલો બાળકો, આજે આપણે રેખા અને રેખાખંડનો ખ્યાલ સમજીએ. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ એક દંડ છે. અહીંયા આ છેડે એક અંત્યબિંદુ અને આ દંડના બીજા છેડે એક અંત્યબિંદુ છે. વચ્ચે એક લીટી જેવી રચના આપણને જોવા મળે છે. એટલે આ જે દંડ છે એનું માપ ચોક્કસ છે. આની લંબાઈ આપણે માપી શકીએ છીએ. તો આ શું થશે? રેખાખંડ. શું થશે? આ પીવીસી પાઇપ છે. અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા એક અંત્યબિંદુ છે અને આ છેડે એક અંત્યબિંદુ છે અને વચ્ચે એક લીટી જેવી રચના દેખાય છે. આ પાઇપની લંબાઈ પણ આપણે માપી શકીએ છીએ, એટલે કે આનું માપ ચોક્કસ છે. તો આ પણ કેવી રચના થશે? રેખાખંડ જેવી. કેવી રચના થશે? આ એક પટ્ટી છે લાકડાની. અહીંયા પણ એક અંત્યબિંદુ જોવા મળે છે, અહીંયા પણ અંત્યબિંદુ છે. તો આનું માપ આપણે કાઢવું હોય તો પણ આપણે કાઢી શકીએ છીએ, બરાબર? આનું માપ આપણને મળી જશે. તો આ પણ શું કહેવાશે? કેવી રચના કહેવાશે? રેખાખંડ. હવે બાળકો, બધા અહીં ધ્યાન આપજો. અહીંયા આપણને એક વિસ્તરતી જતી લીટી જોવા મળે છે. આપણે જોઈએ તો આ લીટી વિસ્તરતી જ જાય છે. આનો કોઈ છેડો આપણને મળતો નથી. આપણે જોઈશું તો છેક સુધી આ લીટી વિસ્તરતી જ જાય છે. આનો કોઈ આપણને છેડો મળતો નથી. તો આ પ્રકારની રચનાને આ જે આપણે એક્ઝામ્પલ સમજાવીએ છીએ એને આપણે કઈ રીતે લઈ શકીએ? રેખા. કે આનું કોઈ પણ માપ ચોક્કસ છે નહીં, એનો અંત પણ નક્કી નથી અને એનું ઉદ્ભવ સ્થાન પણ આપણે ચોક્કસ કહી શકતા નથી. તો અવકાશમાં આવી વિસ્તરતી જતી જે રેખા છે, વિસ્તરતી જતી આવું જે માપ છે કે જેનું કોઈ ચોક્કસ માપ નથી, એવા માપને આપણે શું કહીએ છીએ? રેખા. શું કહીએ છીએ?
રેખા.
તો બાળકો, તમને રેખાખંડ અને રેખાનો ખ્યાલ સ્પષ્ટ થઈ ગયો?